પરમાત્મા, જીવાત્મા, સંસાર અને પ્રકૃતિનો વિષય. પરમાત્મા, જીવાત્મા તથા સંસાર સહિત પ્રકૃતિ અને એમનો પરસ્પર સંબંધ એટલે કે જીવ અને પરમાત્માનો સંબંધ. એકબીજા સાથેનો ભેદ અને કર્મ આ અનાદિ છે. આમાં સચિદાનંદ ઘન પરમાત્મા પોતાના ચેતન અંશ સહિત અનાદિ અને અનંત છે અને બાકીના સઘળા અનાદિ અને શાંત છે. જીવ અને પરમાત્માનો અંશાશી સંબંધ છે, એટલે જ આપણે એમાં મળી શકીએ ને, જે એનો અંશ ન હોય એમાં ન મળી શકે. સમુદ્ર હોય સમુદ્ર, એને કઈ નદીને આમંત્રણ ન આપવું પડે કે તું અહીંયા વહી આવજે એમ, એનો સમય થાય એટલે વહી જાય ને એમ, એમાં સલકાઈ જાય, પૂર આવી જાય એટલે નથી વહી જતી. આ અંશાશી સંબંધ અનેક ભાવોથી માનવામાં આવે છે, જેમ કે દાસ્ય ભાવ, સંખ્ય ભાવ, માધુર્ય ભાવ વગેરે. આ સંબંધની અવધિ જીવની ઈચ્છા પર નિર્ભર છે. જીવ અને પ્રકૃતિમાં ભોગતા અને ભોગ્યનો સંબંધ છે. જીવ ચેતન હોવાને લીધે ભોગતા છે અને પ્રકૃતિ જડ હોવાથી ભોગ્ય છે. સુખ દુઃખનો અનુભવ થવામાં જીવાત્મા કારણ કહેવાય છે. જોકે કોઈ કોઈ અંતઃકરણને ભોગતા માને છે, પણ એમનું માનવું યુક્તિયુક્ત નથી, કેમ કે અંતઃકરણ જડ હોવાથી એમાં ભોક્તૃત્વ સંભવતું નથી. શુદ્ધ આત્મા પણ ભોગતા નથી. જે કેવળ શુદ્ધ આત્માને ભોગતા માને છે એને ભગવાને મૂઢ કહ્યો છે. માટે પ્રકૃતિસ્થ પુરુષ જ ભોગતા છે. જે પ્રકૃતિની અંદર રહે છે, પ્રકૃતિના બંધારણમાં રહે એ જ ભોગવી શકે, બીજા નથી ભોગવી શકતા. પ્રકૃતિ અને પરમાત્માનો સંબંધ શક્તિ અને શક્તિમાન જેવો છે, શિવ ને શક્તિ જેવો સંબંધ છે. પ્રકૃતિ પરમાત્માનો જ અંશ છે અને આ પુરુષ એ પરમાત્માનો અંશ છે, જીવ છે એ પરમાત્માનો અંશ જ છે ને, એટલે એના બંધારણમાં રહીને જીવી શકે. જેવો કે આખા સંસારની ઉત્પત્તિ મહાસર્ગની આદિમાં પ્રકૃતિ અને પરમેશ્વરના સંબંધથી થાય છે. શાસ્ત્રોમાં જ્યાં જ્યાં પ્રકૃતિમાંથી સંસારની ઉત્પત્તિ જણાવી છે ત્યાં ત્યાં ભગવાનની અધ્યક્ષતામાં જ જણાવી છે. મૂળ અધિષ્ઠાતાના પ્રભાવથી જ પ્રકૃતિ શસ્ત્રાસ્ત્ર સહિત આખા જગતને સર્જે છે. જ્યાં પરમેશ્વર દ્વારા સંસારની ઉત્પત્તિ જણાવી છે ત્યાં ક્યાંક પ્રકૃતિને દ્વાર કહી છે તો ક્યાંક યોની.
મારી મહદ બ્રહ્મ સ્વરૂપ મૂળ પ્રકૃતિ સકળ ભૂતોની યોની છે, અર્થાત ગર્ભાધાનનો આધાર છે. હું એ યોનિમાં ચેતન જીવ સમુદાય રૂપી ગર્ભને સ્થાપું છું. યોની કારણનું નામ છે, જ્યાં એ શરીરોના જડ સમુદાયનું કારણ છે. ચેતન અંશનું કારણ તો સ્વયં પરમાત્મા છે. બંધન મુક્તિ. પ્રકૃતિ કે વૈષ્ણવી માયાનો વિકાર એવું જે અજ્ઞાન છે, એ અજ્ઞાન સહિતની પ્રકૃતિ સાથે જીવનો અનાદિકાળથી સંબંધ છે. આનું નામ બંધન છે અને આ જ કારણે ઈશ્વરનો ચેતનાંશ એવો જીવાત્મા અહંતા, મમતા, રાગ, દ્વેષ, હરખ, શોક અને કામક્રોધ વગેરે પ્રકૃતિના વિકારોથી બંધાયેલો પ્રાપ્ત થાય છે. જ્ઞાન દ્વારા પ્રકૃતિનો સંબંધ વિચ્છેદ થઈ જવો એ જ મુક્તિ છે અને અહંતા, મમતા, રાગ, દ્વેષ, હરખ, શોક તથા કામક્રોધ વગેરે વિકારો અંતકરણમાંથી સમૂળો નાશ થઈ જવો એ જ અજ્ઞાનના નાશનું લક્ષણ છે. કેમ કે જીવન મુક્ત પુરુષોમાં ઉપનિષદ, ગીતા વગેરે આર્ષ શાસ્ત્રો દ્વારા આ વિકારોનો સાવ અભાવ જ પ્રતિપાદિત થયો છે. માટે અવિદ્યાના અત્યંત અભાવનું નામ જ મુક્તિ છે. અવિદ્યાથી તમને મુક્તિ મળી ગઈ, અવિદ્યા તમારામાંથી ગઈ, વિદ્યાનો આવિર્ભાવ છે ને અવિદ્યા વહી ગઈ, એટલે સહજ મુક્તિ થઈ જાય. કેમ જીવવું, કેવી રીતનું જીવવું, હું આપણી ફરજ છે, એ બધી તમને ખબર પડવા મળે ને. ખાલી અહીંયા આપણે મહેનત કરવા જ નથી આવ્યા, એ તો નક્કી છે. આપણો સમય પૂરો થાય એ પેલા આપણું આપણે કરી લેવું જોઈએ. આપણે એમ નથી કહેતા ભાઈ યુવાની છે ત્યાં સુધી મહેનત કરી લો, આપણી કેણી છે ને કે ભાઈ યુવાની છે ત્યાં સુધી મહેનત કરી લો, પછી બુઢાપો આવશે એટલે કાંઈ નહીં થાય. તો એ બુઢાપામાં ભગવાનનું ભજન થાય? હે? આપણે ઈ છેલ્લે રાખીએ, આપણે એમ કહીએ. આપણે કોઈને એમ ના કહેતા કે પેલો તમે અત્યારે બેસી જાઓ નામ કરવા મળો, પણ તમે આખો દિવસ કામ કરતા હોય એમાંય તમે નામ તો લઈએ કોક નહીં. તમારે દુનિયાને ક્યાં દેખાડવું કે ઢીલા ટપકા ન કરવા, ખાતાઠ માળા ન પહેરવાની, કે લુગડા ન બદલાવાના. જે સ્થિતિમાં છો એ સ્થિતિમાં ભગવાનને યાદ કરો તો વાંધો ખરો કઈ? રામ કૃષ્ણ રાધા શિવ હરિ સીતારામ જે ગમે તોય તે તમારું કલ્યાણ છે. મેં તમને એક અપશબ્દ કીધો હોય કે તમે મને કીધો હોય, 20 વર્ષ પછી તમે હું તમને હામાં મળ્યા હોય ને તો એ અપશબ્દ મને તમારે હામાં મળે ને તો તમારી અંદર તરત જાગૃત થઈ જાય કે હા હા રે મને આમ કીધું. જાગૃત થઈ જાય કે નથી થઈ જાય?
એ મગજમાં બે.
એક અપશબ્દમાં એટલી શક્તિ હોય કે 20 વર્ષ પછી તમને યાદ રહી જતો હોય ને તો એ તમને મારી માથે ક્રોધ આવતો હોય તો આ ભગવાનનું નામ છે એ કેટલું કામ કરે? બોલો, કરે કે ન કરે? પણ એની માથે આપણને ભરોસો નથી, વાંધો અહીંયા પડે. અભાવનું નામ જ મુક્તિ છે. અવિદ્યાનો અભાવ થતા એના કાર્યો એવા આ વિકારોનો નાશ સ્વાભાવિકપણે જ થઈ જાય છે, કેમ કે કારણ સાથે જ કાર્યનો અભાવ સર્વ રીતે સિદ્ધ છે.
અનન્ય શરણાગતિ બતાવે છે. ત્વમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત, ગીતાનો 18મા અધ્યાયનો 62 થી 66માં શ્લોક સુધી બતાવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, હે ભારત, તું સર્વ રીતે એ પરમેશ્વરના શરણે જા. એ પરમાત્માની કૃપાથી જ તું પરમ શાંતિને તથા શાશ્વત પરમ ધામને પામીશ. એ પરમાત્મા હું જ છું, માટે સઘળાય ધર્મોને એટલે કે સઘળાય કર્તવ્ય કર્મોને મારામાં તજીને તું કેવળ એકમાત્ર મુજ સર્વશક્તિમાન સર્વાધાર પરમેશ્વરના શરણે આવી જા. હું તને બધાય પાપોથી મુક્ત કરી દઈશ, તું શોક કરમાં. અર્જુન તો અહીંયા ખાલી માધ્યમ બન્યો આપણી માટે, નકર અર્જુન કોઈ સામાન્ય વ્યક્તિત્વ નહોતું. કેમ કે અર્જુન હતો એ જે નર ને નારાયણ હતા એ અર્જુન એનો જ અવતાર હતો. નારાયણ કહેતા ભગવાન હતા, નર કહેતા અર્જુન હતો. બદ્રિકાશ્રમમાં એને પેલા હજારો વર્ષો સુધી તપ કરેલું હતું, અલગ તો નહોતા, પણ આપણે મનુષ્યને ઓલા કે મનુષ્યના ઉદ્ધાર માટે એને એ પ્રશ્ન કર્યો હતો. તો આપણે શું કહ્યું? અર્જુનને કૃષ્ણ ભગવાને એમ કીધું, આપણને ક્યાં કીધું? અર્જુન એક જ તે ઓલો કે એને એકને જ અવિદ્યા નડતી હતી, એને એકને જ આ બધું નડતું, આપણને કઈ નડતું ન, આપણે બધા મુક્ત થઈ. સઘળાય ધર્મોને એટલે કે સઘળાય કર્તવ્ય કર્મોને મારામાં તજીને તું કેવળ એકમાત્ર મુજ સર્વશક્તિમાન પરમેશ્વરને શરણે થઈ જા. ભગવાનની ઉપર કહેલી આજ્ઞા મુજબ આપણે સૌએ એમના શરણે થવું. લજ્જા, ભય, માન, મોટાઈ અને આસક્તિને છોડીને શરીર અને સંસાર પ્રત્યે અહંતા મમતાથી રહિત થઈને કેવળ એક પરમાત્માને જ પરમ આશ્રય, પરમ ગતિ અને સર્વસ્વ સમજવા તથા અનન્ય ભાવથી ઘણા શ્રદ્ધા, ભક્તિ અને પ્રેમ ભાવે નિરંતર ભગવાનના નામ, ગુણ અને પ્રભાવ અને સ્વરૂપનું ચિંતન કરતા રહેવું, તેમજ ભગવાનનું ભજન સ્મરણ રાખીને જ એમની આજ્ઞા અનુસાર કર્તવ્ય કર્મોનું નિસ્વાર્થ ભાવે કેવળ પરમેશ્વર કાજે આચરણ કરવું. આપણે અત્યારે કોઈ પણ કામ કરતા હોઈએ, કાંઈ દાન દેતા હોઈએ કે કોઈ સારા કામમાં આપણે આ મહેનત કરાવતા હોઈએ, તો આપણે પહેલા શું કરીએ? મને 5 જણા કહેવા જોઈએ કે ભાઈ ફલાણા ભાઈ કરે છે એમ, અથવા તો મારો ફોટો આમ અત્યારે આ મોબાઈલ થતા તો એવું બહુ થઈ ગયું, આપે 50 રૂપિયાનું દાન ને સેલ્ફી લાડ બીજું લઈ લે, એટલે એ વસ્તુ નથી અને એનું કોઈ ફળે ન મળતું. તમારે એની જરાય માન મોટાઈની પડી ન હોવી જોઈએ, નિસ્વાર્થ ભાવે હોવું જોઈએ. તમે સેવા કરી કોઈને ખબર ન હોવી જોઈએ, દેખાડવા માટે નહીં એમ. સુખ દુઃખની પ્રાપ્તિને ભગવાનનો મોકલેલો પુરસ્કાર સમજીને એમાં સમચિત રહેવું, સમત્વ ભાવ આવી જવો જોઈએ. સુખ દુઃખ ગમે આવે, ગમે એવા દ્વંદ્વ તમારી માથે આવી જાય તો ડગવાનું નહીં. નહીંતર કેમ કે ભગવાને ચોખ્ખું ગીતામાં કીધેલું છે કે મારી ભક્તિમાં તું લાગી ગયો એટલે પહેલા તું તારું બધુંય લઈ લઉં, કાંઈ ન રહેવા દઉં. એવી કષ્ટી આવી જાય તો આપણે તરત ડગી જઈએ. તો નરસિંહ મહેતા નહોતું બધું લઈ લીધું, એવા મીરાબાઈ નહોતું લઈ લીધું, કોને રહેવા દીધું એમ કયો તમે.
સંક્ષેપમાં આનું જ નામ અનન્ય શરણ છે. ચિત્તથી ભગવાન સચ્ચિદાનંદના સ્વરૂપનું ચિંતન, બુદ્ધિથી સર્વકાંઈ એક નારાયણ જ છે એવો નિશ્ચય, પ્રાણોથી શ્વાસ દ્વારા અને ભગવાનના નામનો જપ, કાનથી ભગવાનના ગુણ પ્રભાવ અને સ્વરૂપના મહિમાનું ભક્તિપૂર્વક સ્મરણ, શ્રવણ, આંખોથી ભગવાનની મૂર્તિ અને ભગવત ભક્તોના દર્શન, વાણીથી ભગવાનના ગુણ પ્રભાવ અને પવિત્ર નામનું કીર્તન તેમજ શરીર દ્વારા ભગવાન અને એમના ભક્તોની નિષ્કામ સેવા, આ સઘળા કામો શરણાગતિની અંદર આવી જાય છે. આ રીતે ભગવત સેવા પરાયણ થવાથી ભગવાન પ્રત્યે પ્રેમ થાય છે. સંસારમાં જે વસ્તુઓને મનુષ્ય મારી કહે છે એ બધી ભગવાનની છે, આપણે કાંઈ નથી. પણ આપણે કદાચ એમ કહીએ કે મારું છે ને એની ઈચ્છા ન હોય ફટ દઈને વયું જતું. એને આપણે કહેતા હોય મારી તો રહેવા જેમ આંખ્યું છે. આપણે આપણા શરીરની વાત કરું, ઓલા તો આપણા પુત્ર પુત્રી એ તો અલગ વસ્તુ છે. આપણા શરીરના અંગો છે એ આપણા નથી, એ અલગ અલગ બધા દેવતાઓને આપેલી દેન છે આપણને. આંખ્યું છે સૂર્ય ભગવાને આપેલી છે, કાન છે વાયુદેવે આપેલા છે, નાક છે તો અશ્વિની કુમારોએ આપેલા છે, મોઢું આ જીભ છે તો વરુણદેવે આપેલી છે. આ બધા નોખા નોખા આપેલા છે. જેને એનો પ્રભાવ લઈ લીધો એટલે ત્યાંથી જો જીભમાંથી વરુણદેવ વયા ગયા તો સ્વાદ વયો જાય, આંખમાંથી સૂર્ય વયા ગયા તો આંખનું તેજ વયું જાય, નથી વયું જતું, ખૂજતું ઓછું થઈ જાય, પછી મોતિયા ઉતરાવી ચશ્મા લઈ ઘણું કરીએ તોય ઘણી વાર ન ખૂજતું. નહીંતર એને શું નડે ભાઈ, આપણી આંખ્યું છે, દાંત છે, આ બધું ભગવાનને શું નડે? એને કઈ મહેનત ન કરવી પડે, આપણે કરવાની છે. પણ જેનો જેનો સમય આવતો જાય ને જેનું જેનું કામ પૂરું થતું જાય એનું વયું જાય છે. ઘણા ના કહેતા પેરાલિસિસનો ઝોંટો આવી ગયો, પણ આ ઇન્દ્રના આપેલા છે, આનાથી સારું કામ જ નથી કર્યું. હાથ છે ઇન્દ્રની દેન છે, તો સારું કામ જ નથી થયું તો વૈયા જવાના છે ને, એમાં શંકા કરવાની હોય જ નહીં. અરે ઓલા કે આંગળી ન સીધી હોય કે જગ્યાએ સારી જગ્યાએ તો શું થવાનું? સંસારમાં જે વસ્તુઓ મનુષ્ય મારી કહે છે બધી ભગવાનની છે. મનુષ્ય મૂર્ખતાથી એમના પર અધિકારનું આરોપણ કરીને સુખી દુખી થાય છે. ભગવાનની બધી વસ્તુઓ ભગવાનના કામમાં આવવી જોઈએ. ભગવાનના કાર્ય માટે જો સંસારની સઘળી વસ્તુઓ માટી ભેગી થઈ જાય તો પણ ઘણા આનંદની વાત છે, અને એમના કાર્ય માટે બાકી રહે તો પણ ઘણા આનંદની વાત છે. એ વસ્તુઓને ન તો પોતાની સંપત્તિ સમજવી કે ન એમને પોતાના ભોગની સામગ્રી માનવી, કેમ કે વાસ્તવમાં તો સર્વ કાંઈ નારાયણનું જ છે. માટે નારાયણની બધી વસ્તુઓ નારાયણને અર્પણ કરવામાં આવે છે.
આમ સમજીને સંસારમાં જે કામ કરવામાં આવે છે એ જ ભગવાન પ્રત્યેના પ્રેમરૂપી શરણની પ્રાપ્તિનું સાધન છે. ઉપર કહ્યું છે એ રીતે જે કંઈ પણ કર્મ કરવામાં આવે એ સઘળું ભગવાન કાજે કરવું, આનું નામ અર્પણ છે. જે કંઈ પણ થઈ રહ્યું છે બધું ભગવાનની ઈચ્છાથી થઈ રહ્યું છે, લીલામયની ઈચ્છાથી થઈ રહ્યું છે. એમાં ફોગટનું બુદ્ધિવાદનું બખડજંતર ઊભું ન કરવું. પોતાની સઘળી ઈચ્છાઓ ભગવાનની ઈચ્છામાં ભેળવીને પોતાનું જીવન બધી રીતે ભગવાનને સોંપી દેવું. જ્યારે આ રીતે જીવન સમર્પણ થઈને દરેક કર્મ કેવળ ભગવાન કાજે જ થવા માંડશે ત્યારે જ આપણને ભગવાનના પ્રેમની કંઈક પ્રાપ્તિ થઈ છે. આપણે ભગવાનને શરણે થવા માંડ્યા છીએ એમ સમજવામાં આવશે. સચિદાનંદ ઘન પરમાત્મા પૂર્ણ શરણે થઈ જતા એક સચિદાનંદ સિવાય બીજું કશુંય રહી નથી જતું. એ અપાર અચિંતી પૂર્ણ સર્વવ્યાપક એક પરમાત્મા જ અસળ અનંત આનંદ રૂપે બધી જગ્યાએ પરિપૂર્ણ છે. અને એ જ આનંદને કદી ન ભૂલવો. આનંદ ઘનની સાથે મળીને આનંદ ઘન બની જવું. જે કંઈ ભાસે છે, જેમાં ભાસે છે અને જેને ભાસે છે એ બધું એક આનંદ ઘન પરમાત્મા જ પરિપૂર્ણ છે. એ જ પૂર્ણ આનંદ ઘનનું જ્ઞાન અને એ આનંદ ઘનને જ વાસ્તવમાં આજ અનન્ય શરણાગતિ કહે છે. જે તમને હું એમ કહું અરબો ખરબો રૂપિયા અને તમે હજારો ફેક્ટરીના માલિક થઈ ગયો, કદાચ મોદીની જગ્યાએ તમે વ્યાઈ ગયો ને તો એટલું સુખ ન મળે ને એટલું પરમાત્માની પ્રાપ્તિથી ક્ષણિક વારમાં મળી જાય. અને એને અખંડ સુખ કહેવાય, અખંડ આનંદ જેને કહે ને એને એટલો આનંદ આવે. ઓલે પરે જે આખી જિંદગી વી જાય તોય એવું સુખ નથી મળતું, મહેનત કરવા છતાંય તે એમ છે. સદગુરુદેવ કી જય. સીતારામ રામ રામ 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 સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ.
સીતારામ